નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વડાલી નગરપાલિકા, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા અંતર્ગત આવેલી વિવિધ ક્લાર્ક, ઓડિટર, ટેક્સ ઇન્સ્પેક્ટર માટેની જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વડાલી નગરપાલિકાના લઘુત્તમ મહેકમના માળખા મુજબ મહેકમ નિયામક શ્રી નગરપાલિકાની કચેરીના હુકમ ક્રમાંક અંતર્ગત જે કુલ 53 પૈકી ખાલી પડેલ જગ્યાઓ ભરવા માટે પ્રાદેશિક કમિશનર શ્રી ગાંધીનગર ખાતેથી અલગ અલગ સંવર્ગ વર્ગ 3ની કુલ સાત જગ્યાઓની ભરતી માટે મંજૂરી આપેલ છે. આ જાહેરાત નગરપાલિકાના અબાધિત અધિકાર હેઠળ ભરતી બઢતીના મંજૂર થયેલ નિયમો મુજબ નીચે જણાવેલ જગ્યાઓની ભરતી માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર અમદાવાદ આવૃત્તિમાં 1 જુલાઈ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો વહીવટી શાખા માટે રજિસ્ટ્રી ક્લાર્ક માટે સ્નાતકની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. પ્રથમ 5 વર્ષ માટે પગાર ધોરણ 26,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ રહેશે. ક્લાર્ક કમ ટાઈપિસ્ટ માટેની એક જગ્યા છે, 26,000 રૂપિયા પગાર ધોરણ, સ્નાતકની લાયકાત ધરાવતા હોવો જોઈએ. ક્લાર્ક કમ ઓપરેટર માટે જગ્યા છે મિત્રો, એક જગ્યા, સ્નાતકની લાયકાત, 26,000 રૂપિયા પગાર ધોરણ. હિસાબી શાખા માટે ઓડિટર માટે જગ્યા છે મિત્રો, જેમાં કોમર્સ સ્નાતક, 26,000 રૂપિયા પગાર ધોરણ, એક જગ્યા છે મિત્રો. વેરા શાખા માટે ટેક્સ ઇન્સ્પેક્ટર માટે સ્નાતક થયેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે, 26,000 રૂપિયા ફિક્સ પગાર ધોરણ. ક્લાર્ક કમ ઓપરેટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો સ્નાતકની લાયકાત, 26,000 રૂપિયા પગાર ધોરણ. તેમજ પાણી પુરવઠા શાખા માટે ક્લાર્કમાં માટે જગ્યા છે, સ્નાતક થયેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે, 26,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. કુલ સાત જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. વિવિધ શરતોની વાત કરીએ તો ઈ નગરની વેબસાઇટ છે મિત્રો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાં ભરતી અંગેની જે સંપૂર્ણ વિગતો આપેલી છે. 1થી 16 નંબરની જે શરતોનું પાલન કરવાનું રહેશે, જેના વિશે મિત્રો આગળ આપણે વિગતવાર વાત કરશું. નિયત નમૂનાનું અરજી ફોર્મ છે નગરપાલિકાના કચેરીના મહેકમ શાખામાંથી વિનામૂલ્યે મેળવી લેવાનું રહેશે તથા ઈ નગર વેબસાઇટ પરથી પણ અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકાશે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને મેળવી શકશો. અરજી મોકલવા માટેનું સરનામું અહીંયા આપેલું છે મિત્રો, તેમજ આગળ વિગતવાર પર વાત કરશું આપણે. ચીફ ઓફિસર શ્રી, વડાલી નગરપાલિકા, જૂના પોલીસ સ્ટેશન સામે, હાઈવે રોડ, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ 383235, વડાલી નગરપાલિકા ખાતે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, 27/6/2025ની આ જાહેરાત છે મિત્રો. આગળ વાત કરીએ વિગતવાર જે ભરતી જાહેરાત વિશે તેમજ જે શરતો છે તેના વિશે, અરજી ફોર્મ વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા વિગતવાર સંપૂર્ણ જાહેરાત વિશેની માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તેની જે શરતો છે તેના વિશે વાત કરીએ તો શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના પરિપત્ર મુજબ સીધી ભરતીથી 5 વર્ષના સમયગાળા માટે ફિક્સ પગારના અજમાયશી ધોરણે નિમણૂક આપવામાં આવશે મિત્રો. સામાન્ય કેટેગરીના પુરુષો માટે વયમર્યાદા 18થી 36 વર્ષની તેમજ સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ અંતર્ગત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચના ઉમેદવારો, આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસ માટે તેમજ મહિલા અને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે, જે સરકારશ્રીના વખતો વખત ઠરાવ નિયમો મુજબ ગણવામાં આવશે મિત્રો. આ ભરતી સામાન્ય વહીવટ વિભાગના ઠરાવની પોઈન્ટ મુજબ ભરવાની રહેશે તેમજ અરજી કરનાર ઉમેદવારોએ સરકાર માન્ય કોમ્પ્યુટર સીસીસી પરીક્ષા પાસ કરેલાનું પ્રમાણપત્ર અથવા તો આઈટીઆઈમાં પાસ કરેલ કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર અરજી સાથે રજૂ કરવાનું રહેશે મિત્રો. સીસીસીની પરીક્ષા પાસ ના કરેલ હોય તો નિમણૂક મળે 6 માસમાં સીસીસી પરીક્ષા પાસ કરવાની રહેશે. અનામત વર્ગના ઉમેદવારોએ જે તે સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે મિત્રો, ખાસ જે અરજી ફોર્મ સાથે. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનું તેમજ સક્ષમ અધિકારીશ્રીનું સરકારશ્રી દ્વારા નિયત થયેલ 3 વર્ષની સમયમર્યાદા મુજબનું ક્રિમિલેયર સર્ટિફિકેટ અહીંયા રજૂ કરવાનું રહેશે મિત્રો. બિન અનામત વર્ગમાં જે અરજી કરનાર ઉમેદવારે 300 રૂપિયાનો ડીડી ચીફ ઓફિસર શ્રી વડાલી નગરપાલિકાના નામનો રજૂ કરવાનો રહેશે. અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ તેમજ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે એસઈબીસી, આર્થિક રીતે નબળા વર્ગ, ઈડબ્લ્યુએસ, મહિલા કેટેગરીમાં અરજી કરનાર ઉમેદવારોએ સરકારશ્રીના નિયમ મુજબ ફીમાંથી મુક્તિ આપવામાં આવેલ છે. શૈક્ષણિક લાયકાત, જન્મ તારીખના પુરાવો તથા અનુભવનું પ્રમાણપત્ર પ્રમાણિત કરી અરજી સાથે જોડવાનું રહેશે. તેમજ અરજી સાથે અલગથી પાસપોર્ટ સાઇઝનો એક નંગ ફોટો રજૂ કરવાનો રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે પ્રાદેશિક કમિશનર શ્રી ગાંધીનગરના મંજૂર થયેલ ભરતી બઢતીના સુધારણા નિયમો મુજબ ભરતી પ્રક્રિયા કરવામાં આવશે. તેમજ નિયામક શ્રી પરિપત્ર ક્રમાંક અંતર્ગત અમરેલી નગરપાલિકાના કિસ્સામાં જે સ્પેશિયલ સીએ અંતર્ગત જે નામદાર હાઈકોર્ટના ચુકાદાના આધીન નગરપાલિકામાં કામ કરતા કર્મચારીઓને ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે. ભરતી પ્રક્રિયા અંગેના અબાધિત અધિકાર પસંદગી સમિતિ વડાલી નગરપાલિકાનો જ રહેશે મિત્રો. અરજદારોએ અરજી કવરના મથાળે જગ્યાનું નામ સ્પષ્ટ લખવાનું રહેશે, એટલે કે જે તે તમે ક્લાર્ક માટે અરજી કરતા હોય તો રજિસ્ટ્રી ક્લાર્ક, ટેક્સ ઇન્સ્પેક્ટર માટે જગ્યા હોય તો તેના માટે, તેમજ ઓડિટ માટે, ઓડિટ ક્લાર્ક માટે કરતા હોય તો તે મુજબ, ઓડિટર માટે કરતા હોય તો તે મુજબ લખવાનું રહેશે મિત્રો. જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિન 30માં અરજી રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે. ત્યાર પછી આવેલ અરજી છે તેમજ એક કવરમાં બે અરજી મોકલેલ હોય તેવી બંને અરજી રદપાત્ર ગણાશે મિત્રો. એટલે કે 30 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા અરજી મોકલવાની રહેશે. આ જાહેરાત પ્રસિદ્ધ થઈ અગાઉની અરજીઓ તથા નિયત સમયમર્યાદા બાદ આવેલ અરજી તેમજ અધૂરી વિગતો દર્શાવતી અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું રહેશે. ફરીથી નોંધી લેશો મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપવામાં આવેલું છે મિત્રો. સ્પષ્ટ અહીં લખેલું છે, ચીફ ઓફિસર શ્રી, વડાલી નગરપાલિકા, જૂના પોલીસ સ્ટેશન સામે, હાઈવે રોડ, જિલ્લો બનાસકાંઠા, પિનકોડ છે 383235. વડાલી નગરપાલિકા ખાતે સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ દ્વારા જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે અરજી છે, ફોર્મ ભરી અને તે મોકલવાનું રહેશે મિત્રો. આગળ વાત કરશું આપણે અરજી ફોર્મ વિશે. નિયત નમૂનાનું અરજી ફોર્મ છે નગરપાલિકાની કચેરીના મહેકમ શાખામાંથી વિનામૂલ્યે મેળવી લેવાનું રહેશે તથા ઈ નગર વેબસાઇટ પરથી પણ ડાઉનલોડ કરી શકાય છે, જે નીચે લિંક આપેલી છે મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. અહીંયા તમે જોઈ શકો છો જે પરિશિષ્ટ આપેલું છે મિત્રો, જેમાં ભરતી અંતર્ગત અમુક નિયમો આપેલા છે. તે તમે નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. અહીંયા અરજી ફોર્મ આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. વડાલી નગરપાલિકા જે અરજી ફોર્મ છે, જે તે જગ્યા માટે અરજી કરતા હોય તે ખાસ અહીંયા લખવાનું રહેશે. તેમજ તમે જોઈ શકો છો રંગીન ફોટો છે, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીંયા ખાસ ચોંટાડવાનો રહેશે મિત્રો. જે વિષય છે શાખામાં જગ્યા પર નિમણૂક આપવા માટેની અરજી, ઉમેદવારનું નામ અહીંયા પૂરું સ્પષ્ટ અક્ષરોમાં જે દેખાય તે મુજબ લખવાનું રહેશે મિત્રો. હાલનું સરનામું, જન્મ તારીખ ખાસ લખવાની રહેશે મિત્રો. તેમજ કેટલાય ઉંમર છે હાલની સમય જે ફોર્મ ભરવાના જે તે અંતર્ગત, તેમજ મોબાઈલ નંબર, જાતિ, જ્ઞાતિ, પેટા જ્ઞાતિ, કેટેગરી પણ ખાસ લખવાની રહેશે મિત્રો, સ્ત્રી અથવા પુરુષ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પાસ કર્યાનું જે વર્ષ છે, પરીક્ષા પાસ કર્યાનું વર્ષ, બોર્ડ યુનિવર્સિટીનું નામ, કેટલી ટ્રાયલ તેમજ ટકા અથવા તો પર્સન્ટેજ અથવા તો ગ્રેડ ખાસ લખવાનું રહેશે. અનુભવની વાત કરીએ તો અનુભવ જો ધરાવતા હો તો તે ખાસ હોદ્દો, તારીખથી તારીખ અને કુલ અનુભવ ખાસ લખવાનો રહેશે મિત્રો. તેમજ અહીંયા બાહેંધરી એક લખવાની રહેશે મિત્રો, જેમાં તમારું નામ, આથી હું XYZ તેમજ શહેર, ગામ, તાલુકો, જિલ્લો. ખાતરી આપું છું કે મેં જાહેરાતમાં દર્શાવેલ બધા જ નિયમો અને શરતો વાંચીને સમજ્યા છે તથા તે અંગેના મૂળ દસ્તાવેજો મારી પાસે ઉપલબ્ધ છે. જે માંગણી થઈ તે હું રજૂ કરીશ. ઉપર જણાવેલ તમામ હકીકતો મારી જાણ મુજબ સાચી અને ખરી છે અને જો તેમાં કોઈ પણ વિગત ખોટી હશે તો તે અંગે સ્ટાફ સમિતિનો નિર્ણય અંતિમ રહેશે અને બંધનકર્તા રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ઉમેદવારની સહી કરવાની રહેશે તેમજ તારીખ લખવાની રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ તમે બિડાણ કરો છો, એટલે કે અટેચ કરો છો તેની સાથે, તે ખાસ તમારે અહીંયા ખાસ જોડી અને તેમાં અહીંયા બિડાણમાં લખવાનું રહેશે. મિત્રો, જે કંઈ ડોક્યુમેન્ટ હોય છે, જેમ કે લિવિંગ સર્ટી છે, માર્કશીટ છે, ડિગ્રી સર્ટિફિકેટ છે, તો તે ખાસ મિત્રો લખવાનું રહેશે. આ રીતનું અરજી ફોર્મ સાથે ડોક્યુમેન્ટ જોડી અને મિત્રો અરજી ફોર્મ છે જાહેરાતના 30 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ એડી દ્વારા જે અહીંયા સરનામું આપેલું છે મિત્રો, ચીફ ઓફિસર શ્રી, વડાલી નગરપાલિકા, જૂના પોલીસ સ્ટેશન સામે, હાઈવે રોડ, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ 383235, વડાલી નગરપાલિકા ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, રજિસ્ટ્રી ક્લર્ક માટે જગ્યા છે મિત્રો, ક્લાર્ક કમ ટાઈપિસ્ટ માટે કેટેગરી મુજબ પણ અહીંયા જગ્યાની માહિતી આપવામાં આવેલી છે. ક્લાર્ક કમ ઓપરેટર માટે પણ તેમજ જે સ્નાતક માટે જગ્યા છે. ઓડિટર માટે કોમ્પ્યુટર સ્નાતક, કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા સીસી પાસ થયેલા હોય છે તેના માટે જગ્યા છે. ટેક્સ ઇન્સ્પેક્ટર માટે, ક્લાર્ક કમ ઓપરેટર, ક્લાર્ક માટે વિવિધ શાખા માટે, જેમ કે વહીવટી શાખા, હિસાબી શાખા, વેરા શાખા, પાણી પુરવઠા શાખા માટેની જગ્યાઓ છે મિત્રો. તો તમે જોઈ શકો છો, વડાલી નગરપાલિકા અંતર્ગત આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.